રામ મંદિર પ્રાણપ્રતિષ્ઠાને લઈ હારીજ શહેરમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ભગવાન શ્રી રામ જન્મભૂમિની અંદર અયોધ્યામાં રામલલાની મૂર્તિ મંદિરની અંદર આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું છે. ત્યારે ભવ્ય ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ઠેર ઠેર ભારતની અંદર તેમજ આપણા ગુજરાતની અંદર, આપણા રાજ્યોની દરેક રાજ્યોની અંદર આ ભવ્ય કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે હારીજ શહેરના જે પાટણ જિલ્લાના હારીજ શહેર છે તેની અંદર પણ આ આયોજન થઈ રહ્યા છે. ત્યારે મળીએ જે આયોજન છે કે તેમને તમારા સોસાયટીમાં કેટલું આયોજન છે?
અમારો જમણપુરા વાસની અંદર આજે ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવેલ છે. ત્યાં રામલલ્લાના પ્રતિષ્ઠાના જે ઉજવણું કરી છે એની અંદર અમે જય શ્રી રામ લખેલું છે તથા અમારા મહેલાના સાથ સહકાર આપેલ છે અને જમણવારનો પણ ભોજન સમારંભ રાખેલ છે. સવારે પણ રાખેલ છે અને સાંજે પણ રાખેલ અને બધાનો સહકાર સારી રીતે મળી રહેલો છે. બરાબર.
બપોરના તમે કેવો કાર્યક્રમ?
બપોરનો કાર્યક્રમ અમે રામધૂનથી જ ચાલુ કરેલો હતો અને આખો દિવસ અમારે રામધૂન ચાલુ રહી અને સારો અમે ભવ્ય પ્રોગ્રામ કરીને બધાનો સાથ સહકાર સારો મળ્યો.
અને સાંજે આપણે દીપ જ્યોત, સાંજનો આપણે કાર્યક્રમ દીપ જ્યોત,
હા, દીપ જ્યોત અને સારો અમે સારો એવો બધા 101ની અમે મહાઆરતી અને દીપ પ્રગટાવ્યો.
મહાઆરતી.
બરાબર.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.